તો મિત્રો, જય દ્વારકાધીશ. તો અમે રામ સેતુ પર છીએ અને ભાઈ છાસ પાવ આવી ગયો છે.
કાળી કાળી ભેંસ, ધોળી ધોળી છાસ, black buffalo, very very nice butter milk. આ પિન્ટુ પીલે.
પિન્ટુ છાસ પી લે. અમે પણ છાસ પી રહ્યા છીએ અને આ ભાઈ છાસ પાવ અમને આવી ગયો છે. તો ભાઈ, તમે આ ભાઈની સાથે એકવાર તો જરૂર છાસ પીજો, મુલાકાત જરૂર કરજો. છાસ રેડી છે. આ ભાઈ અમારે બેઠા બેઠા પીવી. તમે તાર ઊંઝા ઊંઝા પીવો, અમે તમે જો ના પાડા છો.
ઠંડે ઠંડે ઠંડે.
વિડીયો બના વર્તી વર્તી વિડીયો બના બે રંગેશ ને ભાઈ.
વિડીયો ચાલુ જ છે,
આ હીરો બની આલો વેરી વેરી. રંજીત, અમાર રંજીત, અમાર રંજીત, અમારે વર્તી બના લે,
હાલ પિન્ટુ
ચાલુ જ છે લ્યા.
વર્તી બના લે.
બાટલો ચડાવી લે.
કેટલા વાળી છે?
ભેંસ કોલ્ડ ડ્રિંક વીસ હજાર.
એક કોલ્ડ ડ્રિંક કા વીસ હજાર.
હા, કાળી ભેંસ, ધોલા ધણી, black buffalo, very very nice butter milk.
ભાઈ, એક ડાયલોગ.
Pintu પીલે.
હીરા બેટા પી લે એમ કહો ભાઈ, હીરા બેટા પી લે એમ કહો. તંદર હીરા બેટા પી લે એમ કહો.
હીરા બેટે છાસ પી લો.
રેડી ભાઈ, અમે છાશ પીધી છે અને આ ભાઈ તમને ક્યાં ક્યાંય મળે તો આ ભાઈ પાસેથી જરૂરથી છાશ પીજો.
છાસ જરૂર પીજો, મારા કલેજાને કટકા.
એ મારા આઈફોન છે બને.
તો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઇબ તો બોલ દો.
આ લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. બીજું શું આવે?
બસ, જય દ્વારકાધીશ.
આવજો, જય દ્વારકાધીશ. ખાલી દે. હા, રેડી નાખી દે.
તો ભાઈએ પણ કહી દીધું કે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દો, તો કરી દેજો.
આવો તો પીજો.